નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન એક આઈસર ટેમ્પો સુરત તરફથી નેશનલ હાઈવે ઉપર થઈ અમદાવાદ જનાર છે અને તેમાં વિદેશી દારૂનો જથ્થો ભરેલી હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે પોલીસે નેશનલ હાઈવે ઉપર સહયોગ હોટલ સામે વોચ ગોઠવી હતી. દરમિયાન ટેમ્પો આવતા તેને રોકી અંદર તલાશી લેતા વેસ્ટ પાવડર અને પ્લાસ્ટિકના દાણાની આડમાંથી બિયરનો મોટો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે મહારાષ્ટ્રના ટેમ્પા ચાલક અજય મદન વાનખેડેની ધરપકડ કરી હતી અને રૂપિયા 18,16,000નો બિયરનો જથ્થો અને 10 લાખનો ટેમ્પો અને મોબાઈલ મળી કુલ રૂપિયા 28,17,000નો મુદ્દામાલ કબજે કરી રેડ દરમિયાન રામ નામનો વ્યક્તિ સ્થળ પરથી ફરાર થયો હતો. જ્યારે ટેમ્પોના માલિક અને બિયરનો જથ્થો ભરી આપનાર ઇસમને વોન્ટેડ જાહેર કરી તેઓ વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.